જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? એકદમ સરસ અને શરીરમાં હેલ્થી એવું આપણે પાકેલા ગુંદાનું શાક ભરેલું બનાવવાના છે. આ ભરેલ ગુંદાનું શાક એકદમ સરસ અને આપણે શરીરમાં વિટામિન્સ મળી રહે તેવું મસ્ત આપણે શાક બનાવીશું. આપણે આ પાકા ગુંદા આપણે સહેલાઈથી મળી રહે છે, બજારમાં મળી રહે છે, આપણે ખેતરે વાડીએ શેઢે ગમે ત્યાં હોય ત્યાં મળી રહે છે. આપણે આ જો તમારી પાસે આ પાકેલ ગુંદા ન હોય તો તમે કાચા ગુંદાનું પણ કરી શકો છો. આપણે આવા લીલા ગુંદા આવે તેનું પણ કરી શકો છો, પણ આ પાકા ગુંદાનું એકદમ મસ્ત અને બાફવાની કે ઝંઝટ વગર ફટાફટ થાય છે. જો તમારી પાસે પાકા ગુંદા ન હોય તો કાચા ગુંદાનું પણ કરી શકો છો. આપણે 250 ગ્રામ ગુંદા લીધા છે. મારે વાડીના છે એટલે અંદાજિત 250 ગ્રામ ગુંદા છે. તો એક મોટી ચમચી તલ, એક વાટકી આપણે મિક્સ મીઠું ચવાણું આવે છે તે, અને ગાંઠિયા લીધા છે ભાવનગરી. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો. જો તમારી પાસે ગાંઠિયા ન હોય તો તમે ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. મીઠો લીમડો, ધાણા ભાજી અને ટમેટું મેં આદુ ખમણવાની ખમણી આવે છે તેનાથી ખમણી લીધું છે. આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાનું તો તેનો ટેસ્ટ નહીં આવે. આપણે પહેલાં ગુંદાના ઉપરના ડીટિયા હોય છે તે કાઢી લેશું અને આપણે એકદમ સરસ ધોઈને આપણે લીધા છે. એટલે પહેલાં ડીટિયા કાઢ્યા પહેલાં ધોઈ લેવાના છે. કાચા હોય કે પાકા હોય, આપણે ડીટિયાનો ભાગ કાઢ્યા પહેલાં આપણે ધોઈ લેશું તો ચીકણું નહીં થાય. નહીંતર આપણે ચિકાસ હોય છે તો પાણી અડશે તો વધારે ચીકણું થશે. એટલા માટે આપણે આ પહેલાં ડીટિયા કાઢ્યા પહેલાં ધોઈ લેવાના છે. આપણે સરસ ડીટિયા પણ કાઢી લીધા છે. હવે પહેલાં આપણે મસાલામાં ચવાણું મિક્સ નાખ્યું છે તે ક્રશ કરી લેશું. બધું આપણે એકી સાથે મિક્સ કરી લેવાનું છે. આપણે લીમડો પણ નાખી દેશું. ઘણા લીમડાના પાંદ આખા ખાતા ન હોય છે, મારા ઘરમાં જ નથી ખાતા, એટલે હું ક્રશ કરવામાં નાખી દઉં છું. અને થોડી એવી આપણે વરિયાળી નાખીશું એકદમ મીઠો સ્વાદ લેવા માટે. અને હવે આને આપણે અધકચરું વાટવાનું છે, એકદમ ઝીણું નહીં. આપણે ચણાના લોટમાં પણ બનાવી શકીએ છીએ, પણ ચણાના લોટમાં ચીકણું થાય છે. આ રીતના કરીશું તો આપણે ચિકાસ નહીં થાય. આપણે અધકચરું વાટી લેશું. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે નિમક. આપણે થોડુંક લીંબુ નીચોઈ નાખશું, વધારે નહીં. આપણે અડધાનું અડધું લીંબુ નીચોવાનું છે, એટલે આપણે એકદમ છૂટો મસાલો રહીએ.
એક ચમચી જેટલું તેલ આપણે નાખીશું. હવે હાથ વડે આ રીતના મસ્ત મિક્સ કરી લેશું. આપણે ખાટું મીઠું ચવાણું છે એટલે ખાંડ નથી નાખી. જો તમારે ગાંઠિયાને સિંગદાણા કે ચણાનો લોટ નાખવો હોય તો તમે ખાંડ અથવા તો ગોળનો યુઝ કરી શકો છો. આ રીતના આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ગુંદામાંથી આપણે બી કાઢ લેવાના છે. આપણે છરીની કે કોઈ જરૂર નહીં પડે. આ રીતના દબાવીશું એટલે આપણે બી નીકળી જશે બધા. અને કોઈ પણ ટિશ્યુ પેપર અથવા તો પેપરમાં આપણે આ રીતના કાઢી લેશું. આપણે ગ્રીપ એકદમ સરસ રહેવા દેવાનો છે. આ રીતના આપણે બધા બી કાઢી લેશું. હાથ વડે ન નીકળે તો આ રીતના ચમચી લઈને ચમચાને ડીંડલીન ભાગથી આ રીતના કાઢી લેશું. આપણે બધા ઠળિયા નીકળી ગયા છે. ગુંદા ભરી લેશું. આ મસાલો છે તે આપણે આ રીતના સરસ ભાર દઈને ભરીશું એટલે એકદમ સરસ આપણે મસાલો ભરાઈ જશે. આ રીતના આપણે ભરી દેવાનો છે એકદમ સરસ. આપણે ગુંદામાં ચિકાસ જ હોય છે એટલે આપણે છૂટો મસાલો હશે તો પણ આપણે સરસ ભરાઈ જશે અને શાક પણ આપણું એટલું મસ્ત બનશે. આ રીતના આપણે બધો મસાલો ભરવાનો છે. આપણે છૂટો મસાલો હશે તો પણ આપણે શાક ચડશે એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. આપણે હાથ વડે આ રીતના આંગળી વડે વજન દઈને ભરવાનો છે એટલે આખા ગુંદામાં ભરાઈ જાય. આ રીતના આપણે બધા ગુંદા ભરી લેશું. આપણે આટલો મસાલો વધ્યો છે તેનો આપણે આગળ ઉપયોગ કરવાનો છે. બધો આપણે ભરતા વધે તેટલો જ આપણે બનાવવાનો છે એટલે આપણે આગળ ઉપયોગ કરીશું. આપણે કોઈ પણ એક વાસણ લઈ લેશું અને તેમાં આપણે 2 મોટી ચમચી તેલ નાખીશું. આપણે એકદમ ઓછું તેલ જોશે, 2 ચમચી મોટી નાખી છે. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. એકદમ સરસ ફૂટી જવા દેશું. આપણે ટામેટાની પ્યુરી નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. આપણે ભરેલમાં નાખ્યું છે, આપણે ગ્રેવી પૂરતું નાખવાનું છે, મસાલા પૂરતું, વધારે નિમક નથી નાખવાનું. હવે એકદમ સરસ ટમેટું આપણે ચડવા દેવાનું છે. આપણે 2 ચપટી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, આપણે કાશ્મીરી નાખ્યું છે અને તીખું બંને મિક્સ નાખ્યું છે એટલે એકદમ મસ્ત કલર આવે.
ગ્રેવી મસ્ત ચડી ગયું છે. હવે આપણે ગુંદા જે ભરેલા એકદમ સરસ મિક્સ કરી દેશું અને આને આપણે પાણી કે કોઈ વસ્તુ નાખવાની નથી અને ધીમા ગેસ ઉપર 4થી 5 મિનિટ માટે આ રીતના ચડવા દેશું, એટલે એકદમ સરસ ચડી જશે. આપણે 2 મિનિટ થઈ છે. આપણે થોડી આપણે સાઈડ ચેન્જ કરી લેશું, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે આમાં પાણી નથી નાખવાનું, પણ પાણીનો ચટકોરો આ રીતના નાખીશું એટલે આપણે સરસ ચડી જાય. આપણે અડધી ચમચી જેટલું જ નાખ્યું છે, વધારે નથી નાખવાનું. ફરી ઢાંકીને ચડવા દેશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે કલર પણ થઈ ગયો છે અને આપણું ગુંદું પણ ચડી ગયું છે. આ રીતના આપણે ચડવું જોઈએ, ફટાફટ દબાવાઈ જાય તેવું. હવે આપણે જે મસાલો લીધો છે તે ઉપરથી નાખી દેશું. અને ફરી એકવાર સરસ મિક્સ કરી દેશું અને હવે ઢાંકીને આપણે 1 મિનિટ માટે જ રહેવા દેવાનું છે, એકદમ ધીમા ગેસે, એટલે એકદમ મસાલો આપણો ઉપરથી સ્પ્રિંકલ કર્યો છે તે ચડી જાય. હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે. મસ્ત આપણે શાક બની ગયું, આપણે મસ્ત ચડી ગયું છે અને કિચનમાં તો એટલી સુગંધ આવે છે કે આપણે ફટાફટ ખાઈ લઈએ તેટલી મસ્ત. અને આપણે ગુંદા પણ એકદમ મસ્ત ચડી ગયા છે ને ઈઝી એકદમ ફટાફટ બની જાય તેવું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું.
આપણે સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણે ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે. એ ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે લસણ કે ડુંગળી કોઈ વસ્તુ નથી, છતાં પણ એટલું ટેસ્ટી આપણે આ શાક બન્યું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.